જો આપણે વરસાદના બીજા દિવસે વાડી આવી ગયા છે ને આપણો કપામાં ઝીંડવા બહુ આવી ગયા છે, તો જો કપા બધો હુઈ ગયો છે. અને અમારા દાદા આટો મારે કેવો કપા હે?
કમલી કપા આમ જો મારા કરતા આમ મોટો થઈ ગયો પણ આમ નમી ગયો.
હું બધો નમી ગયો હે તો દાદા આટો મારે હે. જો ખેડૂત ને તો આવું હોય.
સમજો કમલી,
હા
આને છે ને
હા
નોરતામાં બહુ રમ્યો ને એટલે થાકી ગયો.
હા હા એવું થયું છે. અને અમારા ભાભુ જો કપા ઊભો કરતા જાય છે ને ગુવાર ઉતારે છે.
આવી ગયા તો અત્યારમાં ગુવાર ઉતારવા,
હમ
પણ જોયો તો કપા રિહાઈ ગયો છે.
બધું દેખાવા માંડ્યું, એવો થઈ ગયો નઈ.
હમ
અને
આને છે ને આ સો સો નોરતા બહુ રમ્યો, પણ હાથમાં નોરતા ના પડે ને રમવા જવાની, એમાં રિહાઈ રિહાઈ ગયો.
હા એટલે એવું થયું છે. હા
એટલે કોઈ ગરબે રમવા જતા હોય ને જવા દીજો ને કા કપા ગળે ઈ રિહાઈ જાય છોકરા તે.
હા એ હાસુ. જો અમારા દાદા તે ગુવાર મીંડ્યા ઉતારવાના કે અમારા બાબુ રીહે જાય છે.
હા, આને હાટું છે ને સણિયા સોળે ન લાયા ને એટલે રિહાણા.
હા એવું બન્યું હશે.
આ રાજકોટ ગયા તો કહેતો હતો કે શેરવાની લાવજો, એક સણિયા સોળે લાવજો.
હમ પણ લાયા નહીં નહીં.
આ ફોનમાં જોઈ જોઈને તો ઓલી હાડીઓ મંગાવે, હાડી વિનાનો મુંજાઈ ગયો બિચારો.
હા એવું કઈક થયું છે. અને જો આમ બાબુ શું કરો હો? બાબુ જો હળવા હળવા તોડે છે.
કપા આમ છે આપણા કરતા મોટો, પણ થઈ ગયો છે કેવો, આ ઝીંડવા વધી ગયા ને
હમ એટલે નાનો થઈ ગયો.
નાનો થઈ ગયો. નકર અને કોક
અસલનો અસલનો હે પણ.
હા કોકને આંબા કાકા ભેગા થાય તો પૂછજો કે હવે ક્યારે આવવાનો સ્થાન ઊભો ન કરીએ,
હા એ હાસુ, વરસાદ નહીં
નકર વળે આને જો ઊભો કરશું ને પાછો પડી જઈશ.
મહેનત થાય છે.
હા હા, કોકને મળ્યા જરૂર પૂછીને કોમેન્ટ કરજો કે હવે ક્યારે આવવાનો વરસાદ, નકર પાછો આ ઊભો કરેલો બધી મહેનત ઓલી થાય.
આંબાલાલ. હમ હા એ હાસુ.
હા
અને જો દાદા ગુવાર ઉતારવા માંડ્યા હે ને એટલો ઉતાર્યો હે. હળવે હળવે આવું કામ હાલે હે નહીં દાદા?
હા, કપામાં જો ઝીંડવા બહુ થઈ ગયા એટલે વળી ગયો. ગુવાર ઉતારવા માટે આવી ગયા હતા
અત્યારમાં
અત્યારમાં, પણ જોયું તા કપા જો થઈ ગયો સોલ્યો.
જોવા માંડ્યા બધું.
હવે હવે ગુવાર ઉતારવો કે કપા ઊભો કરવો કાંઈ આમાં ખબર પડતી નથી.
એ ગુવાર ઉતારવા વાળો તો આમ ગાયે ગાવી ગયા, આમાં દેખાતા નતા, રોજડા દેખાય એવું નતું, એના બદલે આમ બેઠા હોય તો દેખાય એવું થઈ ગયું. આ ખેડૂતની વેદના કોને સમજાય? કોઈ ન સમજાય, પણ ન્યૂઝ વાળા આપે કે ખેલૈયાનો નોરતા બગાડ્યા, આ ખેડૂતની આખી સિઝન બગાડી કોઈને નહીં યાદ આવે. બાકી નોરતા રમવા વાળા તો ગમે ત્યારે ફેર રમી નાખશે, પણ આ ખેડૂતને બધું માલ થઈ ગયો. એ આમ જો બધું ક્યાંય કપાનો છોડવા ઊભો જ નથી. આમાં નકર રોજડા દેખાય એવું નતું, એના બદલે કૂતરા રખડતા હોય તો દેખાય એવું થઈ ગયું.